એક જણો દારૂમાં પીવામાં બરબાદ થઈ ગયો બંગલો વેચાઈ ગયો જમીન વેચાઈ ગઈ ગાડી વેચાઈ ગઈ ફેક્ટરી વેચાઈ ગઈ ઘરના દુખણા લઈને વહી ગયા ભે હું વહી ગઈ કોને કેવું પાહે હે પછી એકલો રાચી અગાશીમાં બેઠેલો ખૂણામાં ખાલી બોટલોનો ઢગીલોની બે વેચ્યા અને બોટલ ઉપર રે તારે બોટલ પકડી પકડી કે જે અમારો બંગલો વેચાયો એ ફળા દીને બોટલ ફોડી નાખ બીજી બોટલ લે તે રાજની કરો મજાક બિલકુલ બાપુ આમ બોલી ને એનાય ટુકડા મૂકે જો માયાભાઈ સાલુ પ્રોગ્રામમાં પી ગયા હતા વાહ મારા શું મારા દીકરા ટુકડીયા નીકળ્યા છે યાર એક પછી એક બોટલ ના ખા કર્યો તે મારો બંગલો વેચા આવો જે મારી ગાડી વેચાવી એક આરે બે બોટલ તે મારી ઘરવાળીને પગાડી એમ બાપુ ભરી બોટલ આવી તો તો રોવા નિર્દોષ ને સજા ન હોય તે તું તે કાઈ નઈ મા બાપલી પછી તારો વારો પછી એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગર છે ખાલી છે ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે પણ જયારે એ આવો આવો હરી રસ ચા પીવાતો હોય તમે કલ્પના કરો તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે નવ નવ દી સુધી ગુનો પડે બાપુ ધોધ પડે ગંગાનો અને એમાં જેને જબોળિયા ખાવ એટલા ખાઈ લે પણ જેને શરદી થઈ ગઈ છે ઘણા ગંગાઈ લે આમ પગદાડી કે ના આવું હોય તો એટલી વાર લાગે બાકી આ ધંધો ન કરાય અને અમે હરિદ્વાર ગયા તો એક ભાઈ કે માયા ભાઈ ગંગામાં ના હોય તો મોઢું કઈ બાજુ રખાય મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ ઓલો ડૂબકી ની વાટે જ બેઠો હોય નહીં આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર એટલે મેં આ પંક્તિ લીધી કે આચર્ય ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય ભાઈ અને ભરોસે રહેવાય જ્યાં વિશ્વાસ લાગી જાય જ્યાં ભરોસો થઈ જાય હમણાં જ પછી બાપુ કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસોમાં ફેર શું ત્યારે બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલો તોડી ન શકે જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે પછી વિશ્વાસ આની ભેગો રાખીએ ને ભરોસો વાલા ભેગો રાખીએ આંબાની કેરીને આટલી તોડી જાય ને પછી બીજી આંબે લગાડ પાકે એની ભળદું થઈ જાય એક ને એક ડાળે ટીંગાઈ રહી ને તો એક ને દહ ટકા થાય અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડાસ આવી આવીને સાસુ મારશે એટલે જ્યાં મોજ આવી જાય જ્યાં આનંદ આવી જાય એને ભેગું બે એટલે વાત એ કરતો હતો કે અંગ્રેજી અરે મને કોઈ વાંધો નથી પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું જ્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય હવે અમેરિકાને હાડી તો સો વર્ષ થયા જયારે આ દેશમાં સાડી બારસો વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે હે ફૂલડા પકડીને બેઠો એ આ દેશનો ભગવાન ન હોઈ શકે આ દેશનો ભગવાન તો કેવો છે ટૂંકમાં એવી આગ લાગી એક માણસ બહાર ન નીકળ્યો પણ કંપનીનો માલિક બહુ સારો હતો મૂળવાદ એવો શેઠ હારો એટલે તરત શેઠ ને થયું કે મારું કઈ ઓબાળો થાય એની ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો ટીવી ઉપર અને મેં જાહેરાત કરી દીધી કે એના વીમા જે છે ઇન્સ્યોરન્સ જેટલા છે એ તો મળશે જ પણ મારો સ્ટાફ એકચુઅલી મારું ફેમિલી કહેવાય મને એવડો મોટો બનાવ્યો માટે આ ફેક્ટરીનો જે હિસ્સો છે

ઉદાર મન તો જવો આવા માણા નો ગોચા જડે દીકરા અહીંયા આવી તો ઓલી ફેક્ટરીમાં આગ લાગી આગ હમા સાર આવે આ તાર બાપા જાતા ઈજ જ ફેક્ટરીમાં કે હા મમ્મી હા કુદરત આગળ કોઈ નું થોડો હાલે બાપા એ લાખ રાખ કુદરત ઉપર કોઈ નું નો હાલે ભાઈ હોની ને કોણ તોડી શકે હારો શેઠિયા મળવા એ ભગવાન ની દયા કહેવાય બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે હે ફોટો આપ્યો તો ફોટા માથે ઓલી માખ્યું બેસીને કાળા કાળા ટપકા થયો મને સપનામાં નહોતું મારે એનો ફોટો ધોવો પડશે એ હરઘમાં લેર કરજો એ હાથે હાથ ભાવ મળજો આવી જ રીતે સટકી જાય છે એવું જ નહોતી કહેતી એવું નથી હજી ફોટો હરખો કરે ન કરે ત્યાં એને જ દરવાજે ટકોરા થયા દરવાજો ખોલ્યો તો ગુઘુ હામો ઊભો માવો સોળ્યો બાય ટક્કર લઈ ગઈ તેને પતિએ કીધું કેમ આમ કેમ હા બધું તમારે ફેક્ટરીમાં ભડકવા નથી થઈ ગયો કે થઈ ગયો હમાસાર માં તો આવે કોઈ નથી બેસ્યું બોલો કે કોઈ નથી બેસ્યું કોઈ નથી બેસ્યું તો આને વેમ પીડ્યો માળો ભૂત થી મળવા તો નહીં આવ્યું હોય ને પણ મીરા ભૂત નો થાય એટલે બેન અડવા મળ્યા

બાપુ કહે ને કે કાં સદગુરુ ઉપર છોડી ગયો ને કા સદગુરુ ને છોડી ગયો આપણે બધા શું કરી ટેસ્ટર અડાડી મારું આમ થાય તો હાસું માનું હા તો આ મીરા નાન સબરીનાન બધા પાણીમાં ગયા ને તારી એટલી વાત હાટવું જોઈએ એ કરી નાખે પહેલી વાત કે જ્યાં વીરતા હોય ત્યાં જ ભક્તિ હોય ને ભક્તિ હોય એમ જ વીરતા હોય આ દેશ આખો ભલે પરદેશ ની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે સારી વસ્તુ છે પણ વાત કોઈ આમ આપણે એને એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહી વાત વાતમાં કે અમેરિકાના આ લોર્ડ છોમા છે આ પુસ્તકમાં લખ્યું છે એટલે તારી માછી દીકરો થઈ મને ક્યાં હાલો એ લોકો એ લોકો જો વાત વાતમાં વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ નાખતા હોય તો પ્રયોગ કરો આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ અહીંયા કલસરીયા સાહેબ ડોક્ટર બેઠા છે બે બધું આપણે બધું જોવું પડે સાહેબ અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપણો હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે એટલે આપણે હા શું માની લેવાય કારણ કે જે કોઈ એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો પણ બાપુ ની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું જે મૂળ જે નાની વસ્તી જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં હાલો એ લોકો કાકાને શું કે મામાને માસાને એ આપણે આમ ઘરે આવે ને એમ કે કોણ છે મારા અંકલ છે તો આપણે એને કોના ખાનામાં નાખો માસીના ખાનામાં નાખો કે કાકીના ખાનામાં નાખો એની એનો અર્થ એ થયો કે આ મામા માસી નથી માસીને શું કેવાય અંગ્રેજી માં શું કેવાય માસી ને આંટી આન્ટો દેખો સાડી કિલોનો આન્ટો માસીને આંટી કે કાકીને મામીને હવે કોક કહે કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની કરે નક્કી નહીં કરી પણ અહીંયા આપણી એક ભાષા એવી છે મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના મારા મામી આવ્યા હતા ખબર પડે કે માના ભાઈના પત્ની આખો પરિવાર આખા એક એક શબ્દ ઉપર આખા પરિવાર શબ્દ ચિત્ર દોરાય જાય છે હાડુભાઈ નું અંગ્રેજી એનો અર્થ છે હાડુભાઈ રજકો રસકો નીકળી જાય એમ નીકળી જાય બે કોલેજ દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું લાસ્ટ યર ચાલતું થયું એમ મને અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં ખરેખર બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું પણ હું ન કરું આ જેટલો ભાગ છે ને આખે આખો પ્રોગ્રામ ખેચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું પણ હું કોઈ કોઈથી સાળો ન કરું હું કામ હામા બેઠા કોઈ ન સમજાય આપણે હું કામ બળ કરું છું બાપુ હું અમેરિકા હું આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલા બેઠો હોય ને ઇમિગ્રેશનમાં મારો અંગ્રેજી નથી સમજી આપતો હા હાય હું હાય એ જે કે ને હું શું કે દાંત કાઢવાનું બેન કરું તો એને મોકો મળે ને તું હામો દાંત કાઢી કે ગો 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 સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે તમારો શહેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ કે આ માણસ ખોટો હોય જ ન શકે આનંદ તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળી બે બેનો વાતો કરતી જતી હતી એકચ્યુલી કે તે રામાયણ વાંચ્યું કે મેં તો બે વાર વાંચ્યું મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે મેં બે વાર વાંચ્યું તે મેં પણ એક વાર વાંચ્યો કેવું લાગ્યું મજાનો આવે બોલ સીતાજી અભણ હશે બોલ વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે કે બોલ હું હોતો જાવ જ નહીં પણ તું ક્યાં જનકનું સંતાન છો તારે આટલું સંયમ કરવાનું ન હોય તારું તો ધ્યાન રાખવાનું હોય ગગી કે રન કરી બીજી હું જ કેમ કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની જંગલમાં સારું લે આ તુલસી તુલસીદા બાપુ મહેનત કરી દે પ બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે આ માલી મોતી કોક કોક પરોવી લેતા એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર એટલે હું કોઈ પરદેશની ટીકા ન કરતો વાત એ છે આપણે ન સમજાય તો આપણે બોલ પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ આવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે અમેરિકાના વિજ્ઞાની કે કીત ગુરુ એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ હવે અમેરિકાની ઉંમર 3650 વર્ષ થઈ કલસેરા સાહેબ અમેરિકાની ઉંમર કેવડી સાડીસો સો વર ચારસો વરથી મેન પાઠ્યા સડ્યું ત્રણસો વરમાં હરેડે સડ્યું દોઢ વરમાં રેડી થયું બરોબર એની પહેલી શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનો દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી આપણે તો વેદ આર્ય જોડાયેલા છીએ ભલા જાગતા વેદ ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ પૃથ્વી પર પગ જાગીને પથારીથી નીચે ઉતરી પાછો વેદ આર્ય આવે પર્વ સન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુ ભીમ પાદર્શ પક્ષ સમસો નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો જમવા બેસીએ ત્યારે હમ વિશ્વા ભૂતવા પ્રાણીના દેહમાં સ્વીતા બરાબર પછી શું કરીએ આપણે બાપુ અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્ર વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના દા હાથથી ખૂબ ઉપર લઈ જે પૃથ્વીને પગ મુકતા પહેલા પગે લાગે છે ન્યાજ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ જે નદી ને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી અરે આપણી માલ ને પણ આપણે માં કહીએ છીએ પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ આ તમારા જાય પણ ભલે અમેરિકાનો માણસ કરાગરે વસ્તે લક્ષ્મી નથી બોલતો પણ એ હાથ થી કોઈ દેની નીતિ નથી ચૂકતો એ પાછી એકસો ને દસ ટકા વિશ્વ સત્તા લઈ શકે એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો ધરતી ને નથી કેતો પણ એ ધરતી પર થૂકતો તો નથી આના કપડા પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ ડાઘ ન પડે કાચ નો સાફ કરવો પડે ગાડીને આપણે વખાણ કરી છે એટલે જ પુંજી મોરારી બાપુ એ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો તમે ધર્મને પ્રેમ કરો સદગુરુને પ્રેમ કરો એનું કારણ રસ્તે આપણે જાતા હોય રસ્તામાં કોઈ કલસરા સાહેબ કોઈ બાતતું હોય થોડું ઊભો હોય તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહેશું કે લઈ લે કોણ માથા કોઈટમાં આપણે લઈ લે એક બાજુ ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાબુ કોણ હોય કોને ખબર વૈશમાં ઝપટમાં આવી જાય લેવા કે પીધેલા હોય તો એને જવા દેવા એમ એ માણસ છે યાર એને પીધું હશે તો બોટલનો ઉપકાર માનો ખાલી થઈ ગઈ અને હકીકત છે બાપુ જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે આ સંતો ખાલી થાય છે આતળિયા તોડી તોડીને જગત હાટું સાહેબ આમાં વાળાને ફૂલ કરે છે સાવ સુવાલો નાથિયા રાજોયા ભારતે કાયર દે

હોવે સ તારા હોવે રંગીલા તારા રંગ ભેરો તારી રંગલો હે રંગલો કાનો કાલ દીલે સોગાલા તારા હોવ સીલા તારા હોવે રંગીલા તારા રંગ ભેરો

ગીત વગર કોઈ જીવી ન શકે ગીત થી જિંદગી સાલુ થાય ગીતે પૂરી થાય હાલડા થી થાય હાય થાય ભલે તો ગીત હા રે હાલા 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 તમે મારો ડાયો પાટલે બેસી નાયો ગયો ખસે મારો ભૈલો ગાયો હશે તમે મારા દેવ ના દીધેલ છો આવ્યા છો તો આ હાલડેથી ચાલુ થાય અને એક જ ગીત આવડી જાય ને સાહેબ કોઈ કોઈ દી એકલો નો રહીએ બાપુ પધારો પધારો સંતરામ બાપુની જય હો સચ્ચે દરબાર કી બાપુના ચરણોમાં પ્રણામ કરું છું

ગીત વગેરે જીવી ન શકે પણ બાપુ આ શરીર જ કૃષ્ણની વાહળઈ છે આ શરીર સદગુરુની વાહળઈ છે એના સુરે લાગી જાવ પછી ટેરવા તો ઈ ફેરવા કરશે ભલા હા ઢોલ અને હરણાઈ બે હતા એમાં ઢોલે ને કીધું હરણાઈ તારા ભાગ તો જો જે વગાડે છે ઈ એના હથેળી ના હોત અને એના આંગળાના ટેરવા તારા ઉપર ફરે છે અને હું એ રાષ્ટ્રીય વાદક જ છું વાદ્ય છું પણ ડોકમાં નાખ્યો નથી ધબધબાટી બોલાવી જ નથી અને ત્યારે હરણાએ કીધું કે ઢોલભાઈ માફ કરજે હું માર નથી ખાતે કારણ એ છે કે મેં મારા જીવનના સિદ્ધ્રો ખુલ્લા કરી નાખ્યા છે હું અંદરથી આરપાર થઈ ગઈ છું જેવી મારો ગુરુ મારે એમ છું તું ભલે મોટો છો પણ તે તો તારા બે પણ દબીન રાખ્યા છે ને એટલે દુનિયા ખોલવા હતું કે હું છે આમાં હું છે આમાં હું છે આમાં બોલો છે કાઈ નથી હે એટલે આ શરીર જ કૃષ્ણની વાહળી છે કઈ રીતે

ديني જોયા ભારતે કાયર દેવ તેગ ધારી ત્રિશુલ ધારી મારો ચક્ર ધારી વાસુદેવ